ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ઈડરમાં હાલ 30 કર્મચારીઓ, 21 કાયમી કર્મચારી, 6 ડેલી વેજીસવાળા 8, એમ કરીને કુલ 29થી 30 કર્મચારીઓ કામ કરી રહ્યા છે. એની આવક જોતો એ પણ મર્યાદિત જ છે, એટલે હાલ જેટલો સ્ટાફ છે એ પૂરતો સ્ટાફ છે જ, પરંતુ છેલ્લા કેટલાક સમયથી એક વાવડ ઊભો થયો. દૈનિક સંદેશની અંદર પણ આજથી 15 દિવસ પહેલાં આવ્યું હતું કે એક ખોટી ભરતી થઈ રહી છે. તો એ બાબતે અંદર ખાનગી તપાસ કરતાં માલુમ પડ્યું કે કોઈ મહેસાણાની ખાનગી એજન્સી જેબી પટેલ કંપની કરીને છે, એને કોઈ દૈનિક પેપરની અંદર જાહેરાત આપી અને અરજીઓ ત્યાં મંગાવવામાં આવી. એ દિવસના દૈનિક પેપરો સાબરકાંઠામાં વેચાયા કે કેમ એ બહુ ખ્યાલ નથી, પણ અરજીઓ ફક્ત 21 જ આવી અને 21 અરજીઓની અંદર જે લોકોને લેવાના છે એના નામ પણ બહાર આવી ગયા કે ભાઈ કોઈનો ભત્રીજો, કોઈનો સાળો, કોઈનો સાઢુનો છોકરો, કોઈનો પોતાના દીકરા, એવા બધા લિસ્ટ પણ બહાર આવી ગયું. એટલે મને વિચાર આવ્યો કે હું 25 વર્ષ આ APMCનો ડિરેક્ટર રહ્યો છું અને એમાંથી 16 વર્ષ ચેરમેન રહ્યો છું. મારા દરમિયાનમાં તો ઓછામાં ઓછા 6 તો કર્મચારી રિટાયર્ડ થયા, 3-4 ગુજરી ગયા ચાલુ નોકરીએ, છતાં અમે કોઈ એ સમયમાં મારા 25 વર્ષની એમાં મારા 16 વર્ષના કારકિર્દીમાં કોઈ ભરતી થઈ નહોતી. ત્યાર પછી ઘણી ભરતીઓ થઈ હશે. અત્યારે આટલો સ્ટાફ પૂરતો છે, પણ મામકોના લેવા માટે આ લોકોએ 20થી 25 લાખની ઓફર સાથે 12 લોકોની ભરતી, 8 ક્લાર્ક અને 4 હરાજી બોલવાવાળા, એમ કરીને 8 લોકોની ભરતી કરી છે. કરવા માટેના બધા પ્રયત્નો ચાલુ કર્યા છે. આ બાબતે વારંવાર ચેરમેનશ્રી જોડે ટેલિફોનિક વાત કરવા છતાં પણ કામગીરી બંધ નથી રહી. એટલે ગઈકાલે હું માર્કેટમાં કિસાન સંઘની મિટિંગ હતી ત્યાં ગયો હતો. કિસાન સંઘની મિટિંગની અંદર પણ બધાને વાત કરી કે જ્યારે ત્યારે કદાચ આંદોલન કરવાનું થાય તો તમે પણ અમને સહકાર આપજો. અને મેં માન્ય મુખ્યમંત્રીશ્રીને પત્ર લખ્યો છે, એ પત્ર પણ હું ચેરમેનશ્રીને ત્યાં આપી આવ્યો કે સેક્રેટરીશ્રીને કે ભાઈ તું આ ચેરમેનને પહોંચતો કરજો. એટલે આ ભરતી કોઈપણ સંજોગોમાં બંધ રાખવા માટેના પૂરા પ્રયત્નો છે અને જો કરશે તો દરેક ગામની સેવા મંડળી, આ મંડળી આ APMCના મતદારો હોય છે, એટલે રોજ 5 મંડળીઓ ભૂખ હડતાલ પર આવશે. 60 મંડળીઓ છે એટલે 12 દિવસ આવો કાર્યક્રમ ચાલુ રહેશે. જેની નોંધ લેવા માટે હું ઉપર પણ આની રજૂઆત કરવા આજરોજ ગાંધીનગર જઈ રહ્યો છું અને ઠેઠ નિયામકથી માંડીને CR પાટીલથી માંડીને બધાને જ આ સીએમ સાહેબને લખેલા પત્રની નકલ પહોંચાડવાનો છું. સાથે સાથે આ ભરતી કરી અને આ લોકો એક મોટો ભ્રષ્ટાચાર, માન્ય આપણા વડાપ્રધાનશ્રીએ મુક્ત વેપાર કે APMCની બહાર કોઈપણ વેપાર થાય એમાં કોઈપણ જાતની સેસ લેવામાં ન આવે, એટલે વેપારીઓ હવે પોતાની પેઢીઓ બહાર લઈ જવા પણ મથી રહ્યા છે. એનો એક દાખલો આપું તો આપણો દિવેલા પ્લાન્ટ ખૂબ એરંડાની ખરીદી કરે છે, મગફળીની ખરીદી કરે, ડાયરેક્ટ એને સેસ ભરવાની આવતી નથી. બાલાજીવાળો મગફળીઓ ખરીદે બહાર તો એને પણ સેસ ભરવાની આવતી નથી. સહકાર જીનમાં કપાસ આજે નરેન્દ્રભાઈ ખરીદી રહ્યા છે તોય કેટલો એમને પણ સેસ ભરવાની આવતી નથી. એટલે સેસની આવકો ઘટતી જાય, પણ આ કર્મચારીઓને ખોટી રીતે કે ભાઈ અમારી પાસે પૂરતી આવક છે એવા ખોટા એમના પ્રોવિડન્ટ ફંડો બતાવી અને ભરતી કરવાની પ્રક્રિયા કરી રહ્યા છે. એ બાબતે લોકજાગૃતિ પેદા કરવા અમે મથી રહ્યા છીએ.
આદરણીય એવા પૃથ્વીરાજભાઈ પટેલે જે APMCની ભરતી બાબતે આક્ષેપો કર્યા એ એકદમ જૂઠા, મતલબ ઉપજાઈ કાઢેલા આક્ષેપો છે. એમને એમનો કોઈ પણ વસ્તુ ઘર કરી ગઈ હોય કે આપણે જે રીતે કરતા હતા એ જ રીતે આ લોકો કરવા માગે છે, તે વસ્તુ એમના મગજમાં ખોટું ઘર કરી જાય. હકીકતમાં શું કરવા માગતા નથી. અમે કોઈ કરી પારદર્શક અને વહીવટી રીતે યોગ્ય હશે તો જ કરીશું, નહીં તો નહીં કરીએ. આવકની બાબતમાં એમને જે કીધું કે ભાઈ માર્કેટ શેષ ઘટી જઈ છે, તો એમને હજી એ વસ્તુની પૂરી ખબર જ નહીં કે ભાઈ માર્કેટ શેષ વધી છે કે ઘટી છે. અને એ ઈડર માર્કેટને અપ કરવા માગી છે. ચણાનું આજે ચણાનું અને ઘઉંનું, મગફળીનું ઈડર ચણાનું હબ છે એવું આજે માની લો કે આખા ગુજરાતમાં બી ખબર છે કે ભાઈ ચણા ઈડર માર્કેટમાં જ ચાલે છે. એ ઈડરમાં ચણાની મોટી આવક કરી છે અને શેષની બી આવક અમે એમના કરતાં 60 લાખ રૂપિયા આ વર્ષે વધારી છે.
માણસો વધારે હશે, કામ વધારે થશે તો જ ખેડૂતોને ન્યાય મળશે ને ખેડૂતોનો માલ નો નિકાલ હરાજી ફટાફટ કરીને વેપારીઓ સુધી પહોંચાડીને એનો પ્રોગ્રામ જે હોય તે કરવા માટે માણસોની જરૂર છે જ. હજી સુધી અમે કશું કરેલું નથી. એ લોકો જે કરવા માગે છે કે ભાઈ આ હંગામી માણસોથી હંગામી માણસો એમના ભાગ્યા છે. હજી એમને જે તે વખતે એમના વખતે એમના ભાગ્યા આવા લોકો લાઈ લાઈન મૂકેલા છે, તો એ લોકોનાથી અમારે કામ કેવી રીતે લેવું? એ વસ્તુ એ જે કરવા માગે છે એ વસ્તુથી કામ થાય એવું જ નથી. એટલે રેગ્યુલર અને ક્વોલિફિકેશનવાળો સ્ટાફ હશે તો જ ચાલશે. APMC જો ચલાવીએ છીએ વ્યવસ્થિત તો સારો સ્ટાફ લેવો જ પડશે.
સગાવાલાની વાત છે.
સગાવાલાની જે વાત કરી રહ્યા છે એ બી તદ્દન પાયાવિહોણી છે. સાબિત કરતા હોય કે કોઈની જોડેથી પૈસા લીધા કે કોઈ સગાવાળાને લીધો તો એ ગમે ત્યારે અમારી જોડે હામાં બેહીને ખુલાસો કરી માગી શકે.
તેમના શાસનમાં ભાગ્યાને નોકરી રાખ્યાનો આરોપ છે.
હા, સાચો જ છે.
ક્યાં ફરજ બજાવે છે અને કઈ પોસ્ટ ઉપર કેટલા માણસો લગાવેલા છે જે તે સમયે?
હવે એ આખી ઇન્કવાયરી હું કરીશ,
અને જીઓસી મીડિયાના સમક્ષ રજૂ
મીડિયાની સમક્ષ રજૂ કરીશ.
ઓકે.